Miyagam Karjan Choranda Malsar railway gauge conversion Sadhli ગ્રામજનોનો વિરોધ. ભારત સરકારના રેલવે વિભાગ દ્વારા મિયાગામ કરજણ, ચોરંદા અને માલસરમાં રેલવે ગેજ કન્વર્જન પ્રોજેક્ટ હેઠળ જમીન સંપાદનની કામગીરી શરૂ થઈ છે. આ પ્રોજેક્ટનો સાધલી ગામના ગ્રામજનો અને વેપારીઓ દ્વારા તીવ્ર વિરોધ કરવામાં આવ્યો છે. રેલવે યાર્ડના નિર્માણથી ગામના વેપારીઓની દુકાનો અને સ્થાનિકોના મકાનોને નુકસાન થવાની ભીતિ છે. જો આ જમીન સંપાદન થશે તો વર્ષોથી દુકાનોમાં ધંધો કરતા વેપારીઓની રોજીરોટી છીનવાઈ જશે અને પૂર્વજોના સમયથી વસેલા મકાનોને પણ અસર થશે. આ મુદ્દે સાધલીના ગ્રામજનો અને વેપારીઓએ એકજૂટ થઈ આજે કરજણ તાલુકા સેવા સદન ખાતે રેલવે સમિતિના સભ્ય અભિષેક ઉપાધ્યાયને આવેદનપત્ર આપ્યું હતું. ગ્રામજનોએ માંગ કરી છે કે સરકાર આ જમીન સંપાદનના મુદ્દે યોગ્ય નિકાલ લાવે અને સ્થાનિકોના હિતોનું રક્ષણ કરે.